વરસાદની એન્ટ્રી થતાની સાથે જ સ્માર્ટ સિટી વડોદરાના રોડ રસ્તા બેસી જવાનો તેમજ રસ્તા પર ચરી પડવાનો સિલસિલો સામે આવતા પાલિકા હવે એક્શન મોડમાં આવી ગઈ છે. વડોદરા શહેરના તમામ પ્રજાજનોને પ્રાથમિક સુવિધા આપવા માટે કટિબદ્ધતા. વરસાદ વરસતાની સાથે જ એક બાજુ ચોમાસાએ મજા મૂકી છે, ત્યારે વડોદરા શહેરના અનેકો વિસ્તારના લોકો રોડ રસ્તાઓ બેસી જવાનો સિલસિલો શરૂ થઈ જતા ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા મીડિયાના અહેવાલો જોઈ રોડ રસ્તાઓ બેસી જવાના મામલે તમામ રોડ રસ્તાઓની કામગીરી હાથ ધરી છે. ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા રોડ રસ્તાનું કામ કરતા કોન્ટ્રાક્ટરોને પણ તાકીદ કરી છે કે જો રોડ રસ્તા બેસી જશે અથવા તેમાં ચરી પડશે તો તે રોડ ફરી વ્યવસ્થિત બનાવવાની જવાબદારી જે તે કોન્ટ્રાક્ટરની રહેશે. જો કોન્ટ્રાક્ટર તેમ કરવામાં નિષ્ફળ જશે તો તેના પર પેનલ્ટીની કાર્યવાહી કરવામાં આવશે. વડોદરા મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આ મુદ્દે વધુમાં જણાવતા કહ્યું કે કોન્ટ્રાક્ટરો પાસે પાંચ વર્ષની લાયબિલિટી લેવામાં આવે છે. જો રોડ રસ્તાને કોઈ પણ ડેમેજ થાય છે તેની સંપૂર્ણ જવાબદારી કોન્ટ્રાક્ટરની રહેશે અને કોન્ટ્રાક્ટરને તે કામ પૂરું કરી આપવામાં આવશે.
ટેન્ડરની એમાઉન્ટ, ટેન્ડરનું કામ જોઈ અને આ પેનલ્ટી નક્કી કરવામાં આવશે અને તમામ કોન્ટ્રાક્ટરો પોતે જવાબદારીપૂર્વક કામ કરે. તમામ એક્ઝિક્યુટિવ એન્જિનિયર એ લોકોને તમામને કડક સૂચના આપવામાં આવી છે કે જે કોઈ કામમાં ક્ષતિ લાગે એ કોન્ટ્રાક્ટરને પેનલ્ટી કરવી અને જ્યારે ચરી ભરાતી હોય ત્યારે એનું વિશેષ ધ્યાન રાખવામાં આવે. પરંતુ ચોમાસાની ઋતુમાં ગમે તે કાળજી રાખવા છતાં રોડ પર ભૂવા પડવા કે ચરી બેસી જવી એ બનતું હોય છે, પરંતુ કોર્પોરેશન તંત્ર ખૂબ રિસ્પોન્સિવ છે અને જેવા મીડિયાના માધ્યમથી કે નાગરિકોના માધ્યમથી સમાચાર મળે છે, તાત્કાલિક સ્થળે અધિકારીઓને દોડાવી અને ઇમિડિયેટ કામગીરી પૂર્ણ થાય એવા ઈમાનદાર પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.